નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. તો મિત્રો, હરરોજની જેમ આપણે આજે પણ વીડિયો બનાવવા આવી ગયા છે અને હવે એકાત્ર તો આવીએ જ, જે આપણે કહેતા હતા કે ડેઈલી વીડિયો આવશે, હજી ડેઈલી વીડિયો આવવાની વાર લાગીએ. અને એક તમને ખાસ વાત કહી દઉં કે વિડીયોનું સારું ટોપિક જે આપણા હાથમાં ના હોય ને એટલે જ વિડીયોમાં વાર લાગે. જે પાછલા 10 દીથી નહોતો આવ્યો ને એનું કારણ તો વરસાદ હતો, કે વરસાદને લીધે ઘણું બધું આડાઅવળું કરવું પડ્યું, ખેતીની ખેડ પાસે ફેરવવી પડી, રપટા હમાર કરવા પડ્યા, હેઢા હરિયા હાસવવા પડ્યા, આવું કામ થતું હોય. તો આજની મુખ્ય વાત એ છે કે મગફળીની મેં હે ને મગફળીની કેટલી બધી જાત જોવામાં લખીને રાખી છે. ખાસ કરીને આપણા ખેડૂત મિત્રો માટે એક વીડિયો જોરદાર આપણે બનાવવાનો છે અને કાયમીને માટે આપણે ખેડૂતલક્ષી કામ કરવાનું છે. હું એ ખેડૂતનો દીકરો છું, નાનો અમથો ખેડૂત છું, કેમ કે બહુ મોટો ખેડૂત નથી. આપણે તમારે કદાચ 25-50 વીઘા હશે, મારા પાસે એટલી નથી, પણ એક આપણે અલગ અલગ અનુભવ કરતા હોય એટલે ફેર પડે. હવે મિત્રો, મગફળીની જાત લગભગ છે કેટલી હોય? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23થી 24 જાત છે. અને આમાં હું નામ બોલી, આમાં કદાચ ભૂલાઈ જતી હોય તો તમે મને કોમેન્ટમાં ખાસ કરીને જણાવજો, તે આપણે આગલા નેક્સ્ટ વીડિયો બનાવીએ ને એમાં આપણે જાણવાનું મળે કે ભાઈ હજી ક્યાંક ખૂણે ખાસ કે એકાદી બે જાત રહી ગઈ છે. હવે આની અંદર જે આપણે પહેલાં વાવતા એ માંડવીની જાતું છે, જે નવી આવી એ જાતું પણ છે, અને લીગલી વધારે આપણે અહીંયા હાલે એ પણ છે, અને ટૂંકી મુદતની છે અને લાંબી મુદતની છે. અને આ મગફળી બધી એવી છે કે ભાઈ જે જે અમે ટ્રાય કરી છે ને એ મગફળીની હું તમને કહીશ કે અમે આની ટ્રાય કરીને આ એટલા મણથી કરી અને એટલા મણ વીઘામાં ઉતરે ને આનું એટલા મણ બિયારણ આપણે વીઘામાં નાખવું જોઈએ. અને બીજી ખાસ વાત એ છે કે દાણામાં પટ મારવા માટેની મેં પરમ દિવસના વિડીયોમાં કીધું હતું કે એક તમને જોરદાર દવા બતાવીશ. આ દવાની કંપનીનું નામ હું થોડુંક લઈ અને કોઈ પ્રમોશનનો વીડિયો નથી, કેમ કે ખેડૂતને હિત માટેનો વીડિયો છે અને જે અમે વાપરતા હોઈએ આ આપણે ખેડૂતને <coughs> કહી શકાય. તો ખાસ કરીને <coughs> મારા ધાર્યા પ્રમાણે પહેલાં આપણે દેહી માંડવી વાવતા. દેશી એટલે કે GJ 11, Junagadh 11 number જે આવતી ને માંડવી G11, એ માંડવીનું કામકાજ કેવું છે કે તમારે છત્રીની જારીના પાટલું હોય ને તો એ પણ એને જગ્યા ઓછી પડે. અને એ મગફળીની બધી જાત એવી છે કે એમાં પીછો પીછ ડેડવા થાય અને 100 દિવસથી કરી અને 120થી 125 દિવસ સુધી ઉગતી મગફળીની આ જાત છે. આપણે થોડુંક લોકેશન ચેન્જ કરી નાખીએ, પવન બહુ આવે નથી, મારો અવાજ કાયદેસર આવતો નહીં હોય.
તો મિત્રો, એ મગફળીની જાત એવી છે કે G11 છે એ કે દેહીના નામથી આપણે એને ઓળખતા હતા. અને એ મગફળી થળિયેથી પીછા સુધી ડેડવા થાય, એકદમ ઝુમખા એટલે કે ત્રણ ત્રણ ચાર ચારના ઝુમખા નથી થતા અને એક સમૂહમાં નથી થતા, એ છૂટા છૂટા થાય. અને આ મગફળી ફૂલ પાણી અને કાળી જમીન અથવા તો કાંકરીવાળી જમીન હોય તો પણ હાલે. એ જમીનની અંદર હારામાં હારી થાય. ખારસ જમીનમાં વાવવામાં થોડુંક ધ્યાન રાખવું પડે. ત્યાર પછી મગફળી જે થાય છે ને એ બધી એક સરખી જમીન આજે તમને કીધું ને એમાં જ થાય છે કે એને ગોરાડું હોય, મધ્યમ કાળી હોય, કાળી જમીન હોય અથવા તો મોરમવાળી જમીન હોય, કાંકરીવાળી, તો એની અંદર થાય છે. રેતાળુ જમીનની અંદર થાય છે. અને ખારસ જમીન એટલે કે રેતાળ હોય ને તો જોરદાર થતી હોય છે મગફળી. પણ ખારસ એક બીજા પ્રકારની થાય છે કે કાળી ચીકણી જમીન હોય ને હાવ ચોંટી જતી હોય, એની અંદર મગફળી થવાનું ઓછું કરે છે. તો હવે મગફળીના નામની શરૂઆત કરી. 22 નામ છે ને મારા હાથમાં એક લખીને રાખવું પડ્યું, નકર આ ઘટના છે ને હુચકોઈ ના પડે. તો G20, પછી GJ 22, GJ 11, વેલડી, વેલડી છે એના વિસ્તારથી પછી વાત કરી. સાંઢિયા એ પહેલાંના જમાનામાં આવતી, તમારે ગોટા જેવી થાય આમ, જે ફૂલનો ગોટો હોય ને, હજારી ફૂલનો ગોટો, એ પ્રકારની થાય. ટૂંકી ટૂંકી કાતરી ફૂટે અને કાતરી કાતરી ડેડવો અને ત્રણ કણીઓ થાય અને ફૂલ લાંબામાં લાંબી મુદતની હોય. કોઈને પણ કોઈ એરિયામાં એમ થાય કે 4, 4.5 મહિના ઊભી રાખવી તો આ માંડવી રીએ અને જ્યાં લગન રીએ ને ત્યાં સુધી એ ઉત્પાદન દીધા જ કરે, દીધા જ કરે ને દીધા જ કરે અને લીલીછમ એકદમ રીએ અને પાકે ત્યાં સુધી એ એકદમ લીલી રીએ. તો હાંડિયા પછી TJ 24. હવે એ બધી વિસ્તારથી વાત કરીએ, એકવાર નામ જ બોલી દઉં. D 54, D 55, 66, 9 number, 45 number, 39 number, પછી G2 Gujarat 2, G5 Gujarat 5, ક્રાંતિ 93, 128, ગિરનાર 4, ગિરનાર 5, સામુદ્રી, લક્ષ્મી, BT 32 અને કાદરી લેપાક્ષી. આ 22 જાત અમારા એરિયાની અંદર ખરેખર સક્રિય થઈ ગયું છે. અને એમાં ગિરનાર 4 છે એની તો માથું ઉચકી લીધું છે અને જે 39 છે એની પણ માથું ઉચકી લીધું છે. અમારા એરિયાની અંદર 54 નંબર માંડવો કે જે તમને હું વાત કરતો જઈ તઈ કે અમે 54 નંબર માંડવો આવ્યો અને અમારે એટલો એટલો થયો. અત્યારે આ વર્ષની અંદર 54 નંબરનો ઘટાડો આવી ગયો છે. અમે મિલની અંદર બિયારણ લેવા જઈ તો ન્યાય એમ કહે છે કે 54 નંબરનો ઘટાડો આવી ગયો છે, લેવાવાળા નથી આવતા. વધારે પડતું અટાણે ગિરનાર 4 વાવે છે. જોઈએ આપણે ગિરનાર 4 કેવી થાય. આપણે આજુબાજુની વાડીવાળાની મુલાકાત કરી અને જોઈ તો બધી હારામાં હારી થાય છે. હવે આની અંદર ટૂંકી મુદતની એટલે કે 90થી 100 દિવસની અંદર પાકતી જે જાત છે ને એની તમને એક વિગતવાર થોડીક માહિતી આપી દઉં કે જે વેલડી છે એને 4થી 5 ડાયરું જ ફૂટે છે. એનું થડ હોય ને ત્યાંથી જો આ રીતની અને ઝીણા ઝીણા દોડવા થાય. વધારે વરસાદ થાય આપણે પાક તાણે તો એ માંડવી તૂટીને ખેતરમાં રહી જાય. ઉત્પાદનની ક્ષમતા એની 10 મણથી કરી અને 30 મણ સુધીની. 10 મણ એટલે કે 200 કિલોથી કરી અને 600 કિલો સુધી એક વીઘાની અંદર થાય. અને એ તમને વાત કરી દઉં કે અમારા એરિયાની અંદર દ્વારકા જિલ્લામાં સૌરાષ્ટ્રની અંદર 16 ગુઠાનો વીઘો હોય અને બિયારણ નાખવાનું તો જે 30 ઇંચની જાળી વાવતા હોય તો 20થી 22 કિલો બિયારણ અમે નાખી અને તમે તમારા હિસાબથી પણ નાખી શકો. ત્યાર પછી TJ24, આ ઉભળી મગફળી એટલે કે અમે માંડવો હોય ને કંઈ દાણો હાવ ઝીણો ઝીણો હોય, દોડવો હાવ ઝીણો ઝીણો હોય, ગમે એટલું પાણી વરસાદનું પડે, પાડામાં રેત લાગી ગયો હોય તો એ એમની અડીખમ ઊભતી જાય જ છે, વાવવા જેવી છે. અને જે D54 અમે કાયમીને માટે વાવીએ ને વખાણી કરી કરીને થાકી ગયા, નવારમાં હાવ મૂકી દીધો ને એ D54. પછી D55, આ એ પણ ઉભળી મગફળી એટલે કે માંડવો હે, ટૂંકા ગાળાની જાત છે, આવડા આવડા દાણા થાય મોટા મોટા. ત્યાર પછી 66 નંબર, બહુ મોટો ડેડવો થાય, વીઘે 10 મણથી કરી અને 15 મણ સુધી થાય. છોડવા તમે જોઈ જાઓ, 9 નંબર છે. પછી 9 નંબર એ ઉભળી મગફળી છે, ફૂલ એકદમ વલમાં આવી જાય ને થઈડે ચાર ચાર પાંચ પાંચ ડેડવા થાય. 8 મણથી કરીને 12 મણ સુધી થાય. કોઈ કોઈ એરિયામાં વધારે પણ થતા હોય, પણ આ અમારા એરિયાનું સરવૈયું કાઢીને આપણે વાત કરીએ. પછી જે 39 નંબર છે, આને બધા માંડવી કહે છે અને માંડવો કહે છે. ખરેખર આ એક કન્ફ્યુઝ થઈ જાય. મોટા મોટા દાણા, મોટા દાણા એટલે કે તમે જોઈ જાવ ને એના દોડવા એટલે હાવ ફીદા થઈ જાવ કે આ જ વાવવી. આ તમારે 20 ઇંચની જારી વાવેતર કરવું હોય તો વીઘાની અંદર ફૂલ ઘાટી કરવી હોય તો 35થી 37 કિલો દાણા એના વાવવા પડે. 90થી 100 દિવસે પાકતી જાત છે. ફૂલમ ફૂલ ચારો, ફૂલમ ફૂલ છોડવો મજબૂત ને ફૂલમ ફૂલ દોડવો મજબૂત, અને પાણી હોય એટલું પી જાય ત્યારે. અને ઉગાવવામાં જ્યારે ફૂલ વરસાદ હોય અને વાવ્યા પછી અતિના પ્રમાણમાં વરસાદ પડે તો ઉગવામાં પણ કેવરાવે, કેમ કે મોટો દાણો હોય એટલે પાણી લાગી જાય. ત્યાર પછી આવ્યો છે G2, હાવ પહેલાંના વખતમાં આપણે વાવતા એ માંડવો, ઉભળી મગફળી G2. પછી G5, એનો દોડવો મોટો હોય, G2નો જે દોડવો હોય એ આકારનો દોડવો હોય, મધ્યમ પ્રકારના અંદરથી બી નીકળે. અને બધા જે મેં તમને બતાવ્યા ને વેલરી, TJ24, D54, D55, 66, 9 number, 39, 2 number, G5 અને D37, આ બધા હે ને ટૂંકા ગાળાના હે. અને હવે લાંબા ગાળાની માંડવી છે ને જે આવે છે ને મગફળી ભાઈ, આનો વિડીયો મારે બહુ લાંબો થઈ જાય છે, એટલે ખરેખર તમે જોવા ઈચ્છતા હો ને તો કાલના વિડીયોમાં હું તમને બતાવીશ. અને હાલની તારીખમાં કોઈને અત્યારે વાવવાની ઉત્તમ હોય કે ભાઈ આપણે વરસાદ નથી થયો પણ પાણી છે અને પરામાં ઓરવણું કરી અને વાવતા હોવ તો ગિરનાર 4 લઈ લ્યો, અથવા તો BT 32 અથવા તો 128 લઈ લ્યો અને વાવી દ્યો.
દાણાને તમે તમારા વીઘાના હિસાબ પ્રમાણે, કેમ કે અમારે 16 ગુઠાનો વીઘો થાય, 30 ઇંચની જારી 22થી 23 કિલો દાણા અમે વાવી છે અને 20 ઇંચની જારી 27 કિલો વાવી છે. અને જે 54 નંબર મગફળી અમે માંડવો વાવી છે એ 9 ઇંચની ગાળે ટ્રેક્ટરનો ક્યારો હોય એની અંદર 9 વાયરું કરતા હોય તો 30 કિલો દાણા નાખી છે. અને વિશેષમાં વધારે વાત કરી દઉં અત્યારે કે તમારે સવારે જ વાવવાનો હોય માંડવી તો દાણામાં પટ મારવાની દવા ખરેખર વાઇબ્રેસ કરીને આવે છે, વાઇબ્રેસ ઇન્ટેગ્રલ જે સિજન્ટાની છે. પણ એમાં એક તમારે ધ્યાન રાખવા જેવું છે, કેમ કે એમાં મૂંડો અને ફૂગનાશક બે હારે આવી જાય છે અને ખાલી તમારે મૂંડો જ વધારે પડતો આવતો હોય તો ક્રુઝર આવે છે. 15 મણ દાણા હોય ને એમાં 1 લીટર ક્રુઝર, એ સિજન્ટાનું જ છે. મૂંડામાં ખાસ એનું રિઝલ્ટ આવીએ અને તમે દાણાને દવાનો પટ મારી અને એક દી વાવી અને ટ્રાય કરજો હણિયું ભીનું કરીને, 8 કલાક ઓલા કરતાં દાણા વહેલા ઉગશે. તો બાકી વિડીયોમાં તમને વધારે કદાચ મેં સ્પીડથી બનાવ્યો અને જો હુજકો એટલે કે સમજણ ના પડી હોય તો કોમેન્ટ દ્વારા પૂછી લેજો. આવજો, આ વિડીયોમાં બસ એટલું. કાલે ફરી બનાવીશું નવો વિડીયો અને એમાં જે લાંબા ગાળાની જાત અને એને કેવડા ઉત્પાદન એ વિશેની આપણે પાછી માહિતી આપશું. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.